ગઈકાલે ગુજરાતના મોટા ભાગના તમામ જિલ્લાઓમાં આંદોલનો થયા અને લાઠીચાર્જ કરવામાં આવ્યો. એક કહેવત મને યાદ આવે છે મિત્રો, યાદ રાખજો, સોટી વાગે સમસમ, વિદ્યા આવે રમઝમ. એક વસ્તુ સમજી લેજો કે તમે જો ત્યાં કલેક્ટર ઓફિસોએ જઈ જઈને લાઠીઓ ખાઈ ખાઈને ત્યાં આવેદનો આપીને આવશો, સરકારને રજૂઆતો કરી કરી કરીને આવશો, તો શું આરોપીઓને ફાંસી થઈ જશે? નહીં. તમારા જે આવેદનો છે ને એની કિંમત કલેક્ટર ઓફિસોમાં અને કોઈ પણ જગ્યાએ એક રદ્દી અને પસ્તી સમાન છે. જઈને જોઈ આવજો કલેક્ટર ઓફિસોની અંદર. એટલે આ લાઠીઓ ખાવાનો બંધ કરો. આ જે ગુનો બન્યો છે એમાં 302ની ધારા ઉમેરેલી જ છે અને જેમાં ફાંસીની સજાની જોગવાઈ છે જ. એટલે કોર્ટ નક્કી કરશે કે શું કરવાનું છે, કોર્ટ ડિસાઈડ કરશે કે કોર્ટના મેરિટ શું છે, ગુણદોષ જોશે અને જે જજ હશે, નામદાર જજ, એ નક્કી કરશે કે આરોપીને ફાંસી થશે કે શું થશે. સરકાર કે કોઈ કલેક્ટર નક્કી નહીં કરે. એટલે એક વિનંતી કરું છું કે આ ધર્મના ધંધા, આ સમાજની રાજનીતિ, આ ધર્મની રાજનીતિ, આ વસ્તુઓથી દૂર રહેજો. આ તમને જ નુકસાન કરશે, તમારે જ લાઠીઓ ખાવી પડશે, તમારે જ આ સિસ્ટમનો ભોગ બનવું પડશે. અને એમ છતાં પણ જો તમને રેલીઓ કરવાનો, આંદોલનો કરવાનો શોખ હોય ને, તો જે આ લોકો, જે આ સિસ્ટમના લોકો, જે આ પોલિટિકલ લોકો તમને આ શીખવાડે છે ને ધર્મના રાજનીતિ, ધર્મના ધંધાઓ, એમની પાસે જાઓ, એમએલએ એમપી પાસે જાઓ, તમારા સમાજનો હોય, તમારા ધર્મનો હોય, એની પાસે જાઓ, એને કહો કે તમે પણ અમારા ધર્મના છો, તમે પણ અમારા સમાજના છો, તમારા દીકરાને મોકલો, અમારી રેલીનું પ્રતિનિધિત્વ એ કરશે. અને એનો છોકરો જે દિવસે તમારી રેલીનું પ્રતિનિધિત્વ કરવા આવે ને ત્યારે આંદોલન કરજો અને મને ફોન કરજો. કોઈ પણ સમાજ હોય, કોઈ પણ ધર્મ હોય, એ રેલીનું, એ આંદોલનનું પ્રતિનિધિત્વ હું કરીશ. એટલે આ ધર્મના ધંધાઓ છે ને એને સમજી જાજો. આ લોકો ધર્મનું રાજકારણ કરશે, સમાજના નામે બાંટવાનું રાજકારણ કરશે, એના રોટલાઓ શેકશે, પણ એના રોટલા શેકવામાં, એના રોટલા શેકવાના ચક્કરમાં તમારા ઘરનો રોટલો, તમારા ઘરનો દીકરો એના છીનવાઈ જાય ને એનું ધ્યાન રાખજો. અને હજી હજી તમને જો આ વાત ગળે ના ઉતરતી હોય ને તો આ વિડીયોનો પણ વિરોધ કરજો. સમજી જાઓ, સમજાય ને વંદન. જય હિન્દ, જય સંવિધાન.